બાયડના ડેમાઈ ખાતે અયોધ્યા કાર સેવામાં ભાગ લેનાર કાર સેવકોનું રામ ભક્તો દ્વારા કરાયું સન્માન. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ માટે હિન્દુ સમાજ દ્વારા લાંબો સંઘર્ષ કરવો પડ્યો હતો અને હવે બાવીસ જાન્યુઆરીએ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આવા સમયે રામ જન્મભૂમિ માટેની લડત જોડાયેલા કાર સેવકોને સન્માનવાનો કાર્યક્રમ બાયડ તાલુકાના ડેમાઈના સરદાર ચોક ખાતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ડેમાઈના પૂર્વ સરપંચ મહેશભાઈ પટેલ, ડેમાઈના સરપંચ હેમલતાબેન ઠાકોર, આગેવાનો અને રામ ભક્તોની હાજરીમાં સુંદર કાંઠાના પાઠ સાથે યોજાયો હતો. આ પ્રસંગે સને ઓગણીસો નેવ્યાસી અને ઓગણીસો બાણું અને સને બે હજાર બે એમ ત્રણ તબક્કામાં કાર સેવામાં ભાગ લેનારા કાર સેવકો રસિકભાઈ પી શાહ બાયડ, સૂર્યાબેન રસિકભાઈ શાહ બાયડ, યતીનભાઈ રસિકભાઈ શાહ બાયડ, અમૃતભાઈ બહેચરભાઈ પ્રજાપતિ સાઠંબા, હસમુખભાઈ કિશોરભાઈ પટેલ પટેલના મુવાડા, સુમનભાઈ ભીખાભાઈ પટેલ પટેલના મુવાડા, મહેન્દ્રભાઈ પટેલ આકરુંદ, રાજેશભાઈ કા પટેલ સાઠંબા, સુરેશભાઈ અંબાલાલ પુરોહિત ભોલા મહારાજ સાઠંબા, રમેશભાઈ બહેચરભાઈ પટેલ, વિષ્ણુભાઈ બહેચરભાઈ પટેલ, ચિમનભાઈ કાળાભાઈ પટેલ, હસમુખભાઈ રાવલ, જગદીશભાઈ રાવલ તેમજ હિતેશભાઈ ઠાકર બાયડ, સુધીરભાઈ પટેલ, મફતભાઈ પટેલ, ચંદ્રિકાબેન પટેલ, નીરુબેન ઠાકર, દિનેશભાઈ બારોટ તેમજ બિપિનભાઈ સાગર, કિરીટગીરી ગોસ્વામી વગેરે કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાર સેવકોએ તેમના કાર સેવા દરમિયાન થયેલા અનુભવો વર્ણવી રામ ભક્તોને અવગત કર્યા હતા. Report by Jagdish Solanki, Aravalli.